અરે અરે.
ભૂતમાંથી, પલિતમાંથી, ચુડેલમાંથી, ડાકણમાંથી બધા અવતાર આપણે લેવા પડે અને એ જીવને દુઃખ થાય છે. એટલે આ સંતો રાળમ રાળ કરે છે, પુકારે છે, ઉજાગરા કરે છે. એને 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 પોતાને કાંઈ નથી, પોતાનું પોતાનું કામ થઈ ગયું છે, પોતે મેળવી લીધો છે, બધું કામ કરી લીધું છે. એ આપણા માટે પુકારી પુકારીને કે કોઈ જાગો, કોઈ જાગો. આ વાણી એમને એમ હાલી જાય છે. કઈ ને તોરલ તોરલ કે સાયર જલ ઉપન્યો મય રતન તણાતા જાય, કરમ હીણા માનવી જેને સંખલે મુઠ્ઠું ભરાય. કે આવી આવી વાણી હાલતી હોય ને જો આપણો એક શબ્દ હૃદય સુધી ન પહોંચે તો આપણે શું માણસમાં આવતાય નથી પેલા. એવી એવી વાણી જાય છે, એટલે હાથમાંથી બધી વાણી નીકળી જાય છે. એવી એવી સંતો ઉજાગરા કરે આપણા માટે, પોતાની જિંદગી આખી એમને એમ વેડફી નાખી આપણા માટે. આ કોઈક માણ જાગે સંસારમાં, પોતાના ઘરને ભૂલી ગયા, બધું ભૂલી ગયા ને જાગી જાય તો સંતોને આ સફળ થાય. બધું ધર્મ છે ને, આ મનુષ્ય નહીં કરે તો બીજું કોણ કરશે? હવે આ કાંઈ બકરી તો ભજન ન કરી શકે ને, મનુષ્યને કરવું પડશે. એટલે મનુષ્ય માટે છે, મનુષ્યને જ બધું કર્મ લાગે છે, ઓલાને કર્મ નથી લાગતા. મનુષ્ય હાલે ચાલે છે ને મફત મેં શ્વાસ વાપરે છે, ઉપર સૂર્યનું પ્રકાશ મફત મેં, પાણી મફત મેં, બધું મફત મેં વાપરે. અને આ સ્મરણ નથી કરતો ને એટલે કર્મ લાગે છે. એટલે કર્મમાંથી બચવા માટે સંતોએ કીધું કે ઘડી ઘડી પલ પલ દર્શન થાય છે, કર્યા કર્મ મટી જાય છે. આ કર્મ મટાડવા માટે કોઈ જગતમાં કોઈ ઉપાય જ નથી. ગમે એટલો ગમે એટલે જીવ ઉપાય કરી લે, પણ કર્મ આ ભજન સ્મરણ સિવાય કર્મ મટે એમ નથી. અને કર્મ નહીં મટે ત્યાં સુધી દુઃખ જવાનું નથી. ગમે એટલો આપણે પ્રયત્ન કરા, કર્મ જ છે ત્યાં સુધી સુખ ક્યાંથી આવવાનું? તો આ મહાસુખ તો ક્યારે આવે કે ભજન થાય. કીધું ને આપણે વાણી છે જીરે રાવણ માલા, કે ભજન કરો તો ધોખા મટી જાય. આ શેષા શેના છે કે ભજન નથી, આત્માને અંદર દુખી છે આત્મા, ભગવાન દુખી છે. આપણે ભજન કરો એટલે ગયા શેષા, તો મહાસુખ ઉપજે એમ છે. ને આપણે આ સુખને આનંદ કરવા માટે ભગવાને મોકલ્યા છે, શું કામ દુખી થાય? પણ આપણે માર્ગ નથી અને ભૂલા પડી ગયા છે એટલે વારંવાર દુઃખ આવે છે. સંતોને સંતોને નમ્યા એ હરીને ગમ્યા, મન સેવામાં એકતા. કે જે સંતોને નમી ગયા ને એ ભગવાનને ગમી ગયા છે. કારણ કે સંતો એને વાટ વાટ બતાવે. ભૂમિયા હોય, તારું હોય એ તારી શકે. હવે પોતાને તાર ના આવડતી હોય તો પોતે બુડે ને આપણને બુડે એવું છે. એટલે તરવૈયા હોય તારે. અને એવા આપણા બધા અનુભવી સંતો છે, એમની લાઈન દોરીથી આપણે સ્મરણ કરીને પાર પહોંચવાનું બનશે. બોલો સદગુરુ મહારાજ કી જય. આજ કે આનંદ કુંભારામ બાપુ, સુખદેવજી બાપુ, અપને અપને ગુરુ મહારાજ કી જય.